નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ગોંડલ એપીએમસીમાં. આજે ત્રણ તારીખ બીજો મહિનો બે હજાર ચોવીસને શનિવારના રોજ મિત્રો મગફળીની આવક વિશે વાત કરીએ તો ફરીવાર જે ડૂમ નંબર ત્રણ છે તે ફૂલ જોવા મળી રહ્યો છે. જુઓ મિત્રો, ખચાખચ ભરાઈ ગયો છે અને આમાં વકલ પેન્ડિંગ છે મિત્રો. અને જે ડૂમ નંબર બે તમને દેખાય છે તેમાં પણ મિત્રો વકલ પેન્ડિંગ રહેલા છે, જુઓ. અને મિત્રો હાલ હરાજીનું કામકાજ આજે સૌથી પહેલાં ડૂમ નંબર ત્રણમાં લેવામાં આવશે. જો મિત્રો અહીંથી પિલર નંબર મિત્રો વીસથી લેવામાં આવશે. અને મિત્રો જે પાલમાં વાત કરું તો પાલમાં તો મિત્રો આજે થોડીક જ આવક છે મિત્રો, પાંચ સાત પાલની આવક દેખાય છે. અને જો હરાજીનું કામકાજ ચાલુ થઈ ગયું છે, જો ઓપ્શનર ભાઈ આવી ગયા છે. તો ચાલો જાણી લઈએ કેવા મગફળીના કેવા બજાર ભાવ રહેલા છે. તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો.
નાનો નહોતું
હા, કોના પછી તમારી પાસે લાવો.
એને ના પડી પટ્ટીમાં પટ્ટીમાં એને ના પડી.
આમાં તેરસો નીચે ના પડી, પચીસ માં તો વેચવી છે.
તેર પછી ભાઈ ત્રીસ પાંત્રીસ
કયો દાણો છે?
ચાલીસ
સત્તર કટા છે.
પચાસ
હાલ હાલ પ્યોર, હાલ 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 આગળ લાગો.
પચાસ
દાણા નીકળે એટલે ભાવ વધી જાય.
પચાસ ફેંકી જાય. દાણો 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 જોવો ને.
આમાં નો નીકળે
હાલ હાલ, આ જો જો, હાલ આ દીકરા દાણા, હાલે જો.
તેર છેતાલીસ જોઈ લ્યો.
તેરસો ને છેતાલીસ ચોવીસ નંબર મગફળી છે, દાણાવાળી તેરસો છેતાલીસ ચોવીસ નંબર.
કાંઈ વાંધો નહીં, હાલો ને.
પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાંચ સિત્તેર પંચોતેર એંસી પંચ્યાસી નેવું પંચાણું બાર પાંચ દસ પંદર વીસ બાર હોમાં દાદો
બારસો ને સોળ ઓગણચાલીસ નંબર મગફળી છે, બારસો ને સોળ. વજનમાં થોડી હળવી છે, બારસો ને સોળ. અમુક ડંકે મિક્સમાં છે. જો મિત્રો બારસો સોળ આ ડંકવાળું છે.
પાંચ સિત્તેર પિચોતેર એંસી પંચ્યાસી નેવું પંચાણું બાર પાંચ દસ પંદર વીસ બાર હોમાં લલિતભાઈ
કોણ હતું બાર સોળમાં?
બારસો ને સોળ બારસો ને સોળ ભાવ થયો છે. જી વીસ છે, બારસો ને સોળ. વજનમાં થોડી હળવી, બારસો સોળ.
પંચાવન બાર એકાવનમાં રાજુભાઈ ગીતભાઈ.
બારસો ને એકાવન બીટી બત્રીસ છે, બારસો ને એકાવન ભાવ થયો છે. આ વજનમાં થોડીક આય સારી છે મિત્રો, બારસો એકાવન બીટી બત્રીસ, ક્વોલિટી બહુ સારી, ચોખાઈ સારી.
એક બારો.
બારસો પૂરા, સાડત્રીસ નંબર મગફળી છે, બારસો પૂરા થયા છે.
એસી, પંચ્યાસી, નેવું, પંચાણું, બારસો, પાંચ, દસ, પંદર, બાર, અગિયાર લઈ લો. આને પાણી ભેગું.
બારસો ને અગિયાર, ઓગણચાલીસ નંબર મગફળી છે, ડંકવાળી મગફળી છે, બારસો ને અગિયાર, મીડિયમ ક્વોલિટી, વજનમાં થોડીક સારી છે, ડંક છે મિક્સમાં એ જ, બારસો અગિયાર.